જી.
હું પ્રિતેશ રાવળ, માંડવીનગર, જિલ્લો સુરત. ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી માંડવીનગરના ભાજપા પ્રમુખ તરીકે વરણી થઈ છે. એ માટે હું દેશના રાષ્ટ્રીય અ, શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ, જેપી નડ્ડા સાહેબ, અમિત શાહ સાહેબ, ગુજરાતના ખૂબ જ વિઝનરી અને ઐતિહાસિક નિર્ણય લેનારા અને ભાજપાને ગુજરાતમાં ટોપ મોડલ પર લઈ જનારા અમારા સંગઠનના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, એવા જ સંગઠનની કુનેહ જોનારા, મારી અંદર પહેલેથી મને સંગઠનમાં લાવનાર એવા સંદીપભાઈ દેસાઈ સાહેબ તથા અમારા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ, માનનીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ, સુરત જિલ્લા ભાજપાના ભરતભાઈ રાઠોડ સાહેબ, ત્રણેય મહામંત્રીશ્રીઓ જીગરભાઈ, કિશનભાઈ, રાજેશભાઈ તથા માંડવીનગર ભાજપાના તત્કાલીન પ્રમુખ નીતિનભાઈ શુક્લ તથા તમામ પ્રમુખ રહી ચૂકેલા પ્રમુખશ્રીઓ તથા આ બધાનો જ આભાર વ્યક્ત કરું છું. અને ભારતીય જનતા પાર્ટીનો માંડવીનગરમાં વ્યાપ વધે, વધુથી વધુ યુવાઓ ભારતીય જનતા પાર્ટીને સાથે જોડાય. ભાજપ એટલે વિકાસ અને વિકાસ એટલે ભાજપ, એટલું જ જ્યારે લોકોને ખબર હોય તેનાથી વધીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે લોકો જોડાય તથા માંડવી નગરની નગરપાલિકાની ચોવીસમાંથી ચોવીસ સીટ આ વખતે અમો ભાજપમાં વિજય બનાવીએ. ગત વર્ષે ચોવીસમાંથી બાવીસ સીટ હતી, બે સીટની ખામી રહી ગયેલી, એ ખામી પૂર્ણ કરી ચોવીસમાંથી ચોવીસ સીટનો લક્ષ્ય લઈ આગળ વધીશું. તે માટે હું મારી નગરની જનતા તથા વડીલો તથા તમામ ભાઈ બહેનોનો આ તકે આભાર પણ માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.